ચતુર, લે ચતુર તો જો.
લે શું છે ગભાજી આખો દાડી શેતુર શેતુર શેતુર?
આ પગ મેલા છે, પગ મેલા દુખાય હે હોય
હે હા તો મેલી દો, આશે કોઈ મૂન નહીં નવરો.
પણ નવરો નહીં, પણ શું કરવાનું? મારા ભાઈને હોય પેલી ભાજીને જતી રહી, ખબર નહીં.
તો પેલા બૈરા ઉપર હાથ ના ઉઠાવતા હોય તો આવો ટાઈમ આવે?
અપ મેકા આ દુખાય દુખાય. તારો ભાઈ છું નહીં કોઈ દુશ્મન. ધીમે મે
હા પણ એ તો થોડું સહન કરવું પડે હવે.
ધીમે હો.
હાલો
આ
હું એ દાડે કહેતો હતો કે મારી ભાભીને ના મારો ના મારો ના મારો, આ ટોટીઓ ભાગીને જતી રહી.
પણ શું કરું, બે સોડી રાતે મેં કીધું મારે બટાકા શાક નહીં ખાવું, એમાં ના પાડી, એમાં બે સોડી.
હું નતો ખાઈ રહ્યો તો તમારે ખાઈ લેવું પડે. અને હવે આજ તો કેવા હલવાના છે આપણે ખબર છે તને કોઈ?
શું પણ શું હલવાના?
અરે આજે તારું બોલમણું રાખ્યું છે. હવે રોધીને કોણ ખવડાવશે મહેમાનને? પેલા બકરાજી, વિકાસજી, કોંતીજી, પેલા ઉંમરલાયક ડોહો છે એનું નામ શું?
સુમો કાકો, સુમો કાકો,
હે સુમો કાકા, બધા હોય બોલમણું કરવા આવવાના છે, ખવડાવું જ છું એ જ ખબર નહીં પડતી.
મરચું રોટલો.
એવું કરવું છે?
આવ
ના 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 એવું ના કહેવાય. હું તો ગમે તે શાકભાજી લાવીને રોધું છું.
બટાકા પડ્યા છે, શાકભાજી નહીં લાવવાની જરૂર.
એક કામ કર, તમે રોધતા આવજો તો હું ઘડીક બેહું.
ઓય ઉભો નહીં થાય તો સાહેબ મન રોટો મેલવાનો.
હારું હડો તો હું રોધી નાખું. આ પેલા મારી ભાભી ના કાઢ્યો તો આવા દાડા ના આવત.
પણ શું કરું જતો, મારે કાળીંગાનું શાક ખાતું ને એને બનાવ્યું બટાકાનું, મને એ બટાકાનું શાક ભાતું જ નહીં.
હવે જે હોય ખાઈ લેવાનું હોય આ ઉંમરે.
હાલ પણ આ ઉતારતો જા, આટલું આટલું ઉતારતો જા.
હે એ મારે હવે ખાવા રોધવું છે, પેલા આવતા હશે.
પૈસે કે દુશ્મન ખબર જ નહીં પડતી. અરે
કોંતીજી, સમજો કહો
એ આવો બકરાજી આવો, બસ શાંતિ છે.
ભલા પણ હજુ તૈયાર નહીં થયો? હું કઈ તો જોતો
હવે તમે કઈ ગયા હતા પણ મારે અવાય એવું નહીં હાલ, મારે થોડું કોમ છે.
કેમ? એટલે આ ભલામણા ખાડો ને પેલા કપાજીનું બોલમણું છે, વચ્ચેથી નીકળી જાય ટેલું યાર.
ભાઈ વાત તમારી સાચી છે પણ મારે થોડું કોમ છે ને,
એટલે આ કોમ તો આખી જિંદગી છે, પછી કાલ ઉઠીને ટોણા મારશે પાછા.
તે આપણી બે જ જઈશું
એટલે એ તો આપણે વિકાસજીને પેલા સોમા કાકા લઈ જવાના છે બધાને.
તો હાડો તો આવી જઉં, શું કરો તો એ આપણે માથેથી ટેલું ઉતરી જાય.
અને ના હોય તો ઘેર ના પડી દેજો ખાવાની, તો બોલાવણા છે ખાવા તો એને કઈ ખાવા ને.
એ તો અમે હજુ જ નહીં ખાવા તો.
હાલો તો હાલો, કે વચ્ચેથી આ લપ્પો નીકળી જાય.
લે હાડો. હા એ વાત સાચી તમારી કઈ હો. તો જાશો?
એટલે આ વિકાસજી તો હોય જ છે.
અલ્યા ભલા માણસ, શું આમ કરો છો? એક તો તમે
સમકાવાય નહીં.
પણ એમાં શું બે જ મરી જવાનું હે?
અલ્યા એક તો પેટમાં કોઈ વધ્યું નહીં, તમે આમ કરો એટલે વધારે વધારે ભૂખ લાગે પછી.
હું શું કહું છું, આપણે કપાજીનું બોલામણું રાખ્યું છે, હળો.
સભાજી નો પણ મારે પોણી આવે છે તો ભણતા નહીં પૂરું.
હોય એટલે હજુ તો બાર ચો વાગે ચો પાવર, હજુ તો વાર છે કલાકની કે.
આ પણ એટલે ઘણા બધું હમું કરવું છે તાર હવે અત્યારે મારથી અવાય એવું નહીં એમ.
અલ્યા પણ હવે હું શું કહું છું,
તો હેડો આપણે આપણે અહીંયાના બધું મોહનથાળ ને બોહનથાળ લઈને બગડશી.
હા આપણે રસગુલ્લા ને બધું બગડશે.
તાણે
હા તમારે ના આવું કશો હોતો, હેડો તા.
હે તો આમ તો મેર વાંચે ને તાર હડો તાર ને આવું
હા મને ખબર છે કે આમ જ તૈયાર થયા રે. હા તો હળો હવે, હળો હવે, ઈસો પડ્યું.
ખાવામાં તો હદ છે.
પડી રાખો ને.
હવ હા
અને હું શું કહું, સાધન શું કર્યું છે
સાધન શું કરવું છે? પગ ચમાલ્યા ભગવાને.
એટલે બધા હેડતું જવાનું
અલ્યા હવે ચાર ગૌ નહીં, હવે હેડ ને હવે ભાઈ
આ છેતર ને પેલા છેતર થઈને અહીંયાના ઘરે
તાર એ તો સાહેબ સોમા કાકા લેવાના છે.
અને આપણે ત્રણ જણા જ છે ને. શું તમે કહો શું કે ખાવાનું?
એ તો બધું અહીંયા ખબર પડે. તું તાર હેડ ને ભાઈ. આ હું કહેતો હતો કે ઓના નકમો લે હેડ. હું તો
અલ્યા પણ આપણે ચો ખબરાવું છે, ખબરાવ છે કપાજી ખબરાવ છે, પોચ પછી ઢીલા કરશો તો એ રહ્યો કરશે, આપણે ચો કરવા છે હેડ.
બોલમણું આલવું પડશે ને
તો બોલામણું તો આલવું જ પડે ને તાર.
તો લેતા આવજો ભાઈ. બોલમણા વગર નહીં ચાલે, પછી એમણે ખાઈને નીકળી તું ના ચાલે.
હા
પણ તો હું નાઈ ના આવતો
અલ્યા ના તારું ઘર તું ચાર જાય ચાર આવે ડફોળા કરે હેડ ને આમ ને તારે ચો ફોટો પાડવો છે એ
ચાલે એવું છે ને.
કાલ ઉઠીને શું કે આપણે કઈ ના જાય કે કીધું નતું, શું કેવું?
ના ના વાત સાચી તમારી કે હો.
આ તો આખો દાડી બાજ ગંદા તો વાડ વાડ કરે છે, મુના પડશે પલાવ મારો.
એ સોમા કાકા,
ઓર ઓહો આવો આવો આવો
એટલે આમ કરે ભેગું ના થાય, ઓને પલાવ મારી દેવાય.
આવો. રામ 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 રામ. બોલો, શું શું હતું?
પલા પલાવ આ પણ લે મજૂરી કરી મરી જાવ તો પલાવ મારજો.
આપણો આ થોડો સોખું કરેલો હોય ને પલાવ હેડે સારું.
એટલે કોઈ ટોબુરો છે કોઈ સોખું ના કરવાનું, પલાવ કઈ દેવાનું ધણીનું હોય.
આ મજૂરી આવ્યા છે, હવે મજૂરી રાખો. હવે
આ એ લપો હેઠો પેલા હું શું કહું છું, અમે જતા કપાજીના બોલામણામાં બરોબર છે, અને તકાલ ઉઠીને તમે કહી જાઓ કે મને કીધું નતું, એટલે તમે હળો આપણે તમે ભેગા હળો.
હા હા, એટલે ચમ કપાજીને ચમ શું છે?
આ પેલું પગે કોક પગ ભાઈ ગયો છે ને, પગ ભાઈ ગયો છે.
આ જ્યારે હાથ ભાજીને ત્રણ મહિના ફર્યા, બબે મહિના તોય બોલામણો જે મારો કરવા ના આયા ને મોય કપાજીને મોય ઊભો કરીને બેઠા.
એટલે કોણથી છે?
તમારું બોલમણું કરી નાખ્યા પછી બીજું કોઈ છે?
એટલે હું તો તમારું સૌથી પહેલા કરી નાખું એમ છું, પણ તમે કોઈ કીધું છે?
તમારું બોલમણું કરવાનું હું કીધું તું હોય ને, પણ આરે શું કે કે હજી આપણે એનું કરો કરો એમ કરી કરીને કેટલો ટાઈમ કાઢ્યો રોકો.
હા લોકો.
એટલે પણ કોંતીજી આયોજન કને કરવાનું એ ને કે મારે
એ બધું બોલમણાનું આયોજન તમારે કરવાનું હોય. અમને આયોજન કર્યું તમે કેમ આવી ગયા બોલા? તમને કહેવાય કે હડો.
અરે આવી ગયા તમે ફોનમાં તમને ઘણું કીધું, મારા બધું ખરચ બધું કેટલું બસમાં ફેલ ગયું છે.
ફોનને વા ફોનમાં વાતો ના કરાય, એ તો કહેવું પડે કે ભાઈ આ એને જમણવાર કર્યો, મોહનથાળ કર્યો, અને બીજું કેવું કર્યું?
રસગુલ્લા.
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 એ તો બોલમણા કરવા હોય ને તો ગજવામાંથી કાઢવા પડે અને સારું કરવું પડે. વાત કરો છો તમારા તો બસ પેલા બાજરીના રોટલા ને બધું બટાકાનું શાક મારો બાય ના આવીને.
તમે કોમ કરો, અભળો હું કહું તમે અભળો, હવે ઈલા તો નહીં આવે, તમે ખર્ચો બધો મને આલો રહો.
હા હા અભળો. હા હા હા
એટલે હું એને કહું કે ભાઈ આપણે આયોજન કરે ને આપણે રહોડું ને બધું તમારું બોલમણું ખરાબ, પણ અત્યારે આપણે ગભાજીને બોલાવીને આવે ને પછી થોડા દાડે જઈને તમારું રાખે એમ.
એ અભળો, હવે બધી વાતો જવા જો. આ બોલમણો કરીને પછી મારું તરત કરવું પડશે તમારે.
આજે તમે તો તમે ગોઠવી દો, અમે તમારું કઈ નાખો.
ના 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 ના, સો એ તો ઘઉં આવતા હડો આપણે તો.
હળો.
એટલે તમે અભળો યાર, એ તો તમે જવાબદારી મારી બસ.
જો તાણ.
જો હવે બધો ખર્ચો તમે મને આલી દો એટલે હું આઈને કહી દઉં ટાઈમે.
એટલે આ પણ હું શું કોણ કોંતીજી એ જો કરે છે વાંધો નહીં, બે દાડા એનું કહી નાખે, આપણે શું હોતો છે.
તો પણ ક્યાં મોને હે?
હારું હળો, તો તમારું કહી દો, તમે દાડા ગણી તમારું ફિક્સ કરી દો.
હાર પણ હાડે આપણે ગભાજીને બોલાવીને આવી અને પાછા બધું કરો.
એટલે ભલા મોણા ગમે તેવો તો કપોજી આપણો ઘરનો મોણો છે હેડો.
હા હા એમ અભળો, તમે પૈસા મારા બધો ખર્ચ માગો છો, તમે મૂડ ના કરો.
પણ તમે કરો તો તમે કર્યો.
પણ તમને તી ખબર નહીં કે આખા ગામમાં ભૂખડી છે તો તમારે કઈ ડફોળા કરવાના. હેડો ખબર.
હા હાડું.
તમારે બોલમણું કરવું હોય તો કાઢો કે નોટો.
અરે કાઢશું કાઢશું.
અરે રે બાપા, દુખાઈ જાય હે. ચો દુઃખ લઈને જાવું? એ રાતે મેં બટાકાનું શાક ખાઈ લીધું હોત તો આ મારે આજ હાલત ના હોત આવી. અને બહાર હોત તો હું જોઉં ગરમા ગરમ શાક ખોત.
હા
શું થયું?
રંધાઈ ગયું છે, પણ પેલા મહેમાન કેટલે રહ્યા હવે?
માર પાસે તો ફોન છે, ફોન નતો કર્યો?
ફોન તો નહીં જ કરે, પણ હવે ટાઈમ હવે થાય છે એટલે આવતા હશે.
હા, ખાવા બને છે બધું?
ખાવા બની ગયું, પાછા ખાઈને પેલી ગોળીઓ લઈ લેજો પાછા.
ગોળીઓ તો તે ચો મિલી, તને ખબર હશે ને?
એ તો એક ઘરમાં પડી.
અરે બાપા,
અને હું શું કહું છું કભાજી, આ ફેર જે બોલમણાના પૈસા આવે ને એમાં પાછી મને અડધો ભાગ આલજો.
હા, પણ ભાગ વાજુ મને હે.
લા પણ તે હું સેવા બધી નહીં કરતો.
એ નહીં બોલામણું ના રાખ્યો તો સેવા તારું આમે કરવી પડે તમારે.
હા વડે પચીસ ટકા તો આલજો.
હા એમ બરોબર, કેમ કે વાજુ મને હે.
અરે હા હા પણ ચો વધારે લેવા છે, પચીસ ટકા આલજો તમે તાર.
બાડીએ પગ મારે ભાજો એટલે પચીસ ટકા આલ્યો.
એ તો બરોબર છે. અને હું શું કહું છું, બોલમણામાં પણ હવે સો દોઢસો ના લેતા આયા, પાંચસો સિવાય વાત નહીં.
એ વાત સાચો, પાંચસો લે આપણે મેં બોલામણું પાંચસો પાંચસો કર્યું તું.
એ તો હું વચ્ચે ટેકો પૂરીશ. તમે તાર હું કહું ને તો હવે સો દોઢસો નું શું આવે, એટલે પેલા તો મહેમાન છે એટલે શરમમાં ત્રણસો ચારસો આલે ને તો તમારા વળી વચ્ચે કે પાંચસો આલ્યો હતો સારું હતું, એટલે પછી પાંચસો ચાલશે.
સારું, ખાવાનું શું બનાવ્યું છે બધું?
ખાવામાં બટાકા, શીરો અને પોણી.
હા હા, એટલે આ પાણી તો આ શીરો તો બનાવવાનો હતો.
ચમ
હું એના બોલાવણા જતો મને મરચું જ આલી તું અને રોટલો
અરે શીરો કોઈ નહીં, આપણે હારા તેલનો બનાવ્યો, પેલાના જમાનાનો હરશિયાનો.
તો. હા તો હતો નહીં તો તો ખાય.
ઈરે આવે ને તો મને બૂમ પાડો, હું ખેતરમાં જઈને આવતો હતી.
સારું,
અને હાલ હુઈ જો, આખો દાડી બેહી ના રહેશો.
આ પગ આઘો કરાતા જો પછી દુખાય.
ધીમે ધીમે દુખાય દુખાય મરી જાય.
હવે કેટલી વાર કીધું થોડું તો સહન કરવું પડે.
પણ ધીમે.
હારું લો.
હા
હે બકરાજી, મોજે કોઈ ખબર છે?
હા હા
વાટકો મોટો ને પેલા મને આલ દઉં હો.
હા
હા
ના બકરાજી, આપણે બોલમણું કેટલું કેટલું રાખશે?
હા બોલો, હમણાં તો વળી માપનું કઈ બહે રાખો ને, બહે બહે કરી શરૂ.
એટલે બહી બહી તો અત્યારે ખાવાના થઈ છે, એટલે એટલું કરાતું છે, થોડુંક સમજીને વધારે કરો.
પણ એમાં શું છે કે પાર્ટીઓ કંજૂસ હારે આવી હોય તો એ તો જોવે ને, પછી બહે બરોબર છે
એ તો આપણી વાદે એ કાઢશી ચો અહીં.
તો ત્રણ હે રાખો, બરોબર?
હા બરોબર.
ત્રણ હે રાખો, બરાબર ને?
અને બકરાજી આપણે હું શું કહું છું, તમે આ બોલવાનું ગોઠવું બરાબર, તો એટલે એટલે મારો પાછો જો કરવું પડશે.
હા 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 કરશે તમારું, કરશે તમારું તો હું પેલા હું કરી નાખીશ.
હા એ બરોબર, તમારા સિવાય નહીં કરી કહેવાય
અને
હા હું
કોઈ.
કોંતીજી એને થોડોક વધારે કરશે ને તો ચાલશે.
એનાથી ઓ છે કે એનું ત્રણસો કરજે ને મારું વધારે કરશો ચાલશે એમ કે છે પાછા.
હા
ભલા મને માણસો પડ્યા છે. એટલે ગભાજી આરામ કરે છે.
બાપા રે મરી ગયો એ બૈરા.
તમે ચિંતા ના કરશો ગભાજી, તો હવે
આ મરે
તમે યાદ છો નહીં તો મટી જાય. વાત કરો તો તમારે એકલા ટોગા ભાગા છે
એ બાપા દુખાઈ જાય, મરી ગયો લે.
હે
અરે કપાજી તાર તાર હમા રહેતા હોય તો શું કામ ભગાવો છો?
તમારે? હા એ બધું.
આરામ કરો, આરામ કરો, આરામ કરો.
અને કઈ રીતે આ પગ ભાઈ જતા?
અલા પગ ઊભા તો તોય મરી ગયો પગ મારો પા.
અને આ તો ભલા મને મને શું ખબર કે તો ગોદડું પડી ગયું એટલે
ઓ બા
પગમાંથી ભાઈ ગયા બકરાજી તમે
એવું છે.
તમને હોનમાં તો સમજાવે છે તારનો.
અલ્યા અલ્યા હું હે
એ બાપા નોખો થઈ ગયો લાગે.
અલ્યા પણ ભલા મને તમારે આવી ગોદડું આમ વ્યવસ્થિત ખુલ્લો પગ રખાય,
હોય
પણ મુસ્કુ મરસોડો બમોડતી હતી, હું આખા પાછો કરતો એટલે
પણ તમારે તમે ભલા મને પહેલી વાર ટોકો ભાજી ઓમ ઓમ કરાય, ઓમ ઓમ.
એ શેના ભાજ્યો તમે આ?
બાયરે ધોકો છોડો તો ના, એ તો એક્સિડન્ટ થઈ ગયો એમ કહેતો હતો.
આ હાચી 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 લ્યો.
ભાઈ એક્સિડન્ટ કેવી રીતે થયો તમને?
ધીમે એ તો હું આમ હેડે જતો રોડ પર બાઈક સીધું ઠોચી દીધું પગમ
જતો રહ્યો?
જતો રહ્યો. હવે ત્રણ મહિનાનો દા આવ્યો ખાટલો.
એટલે ફ્રેક્ચર છે કે મોલ શું નળીઓ બળીઓ તૂટી છે?
હવે હારીઓ નાખવાનું કહેતા પણ નહીં નખાય.
ના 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 ખાતા ના ના, લોખંડ તો નાખવાનું, આપણા શરીરમાં લોખંડ ના પોહાય.
એટલે પણ પીડ્યા થતી હોય તો બધું કરાવવું પડે, ઓપરેશન તો કરાવવું પડે.
તો મારા બેટા ડોક્ટર તો હનવાયા છે, પૈસા ધૂળવાના ધંધા કરે. મારા આપણા રીલો લઈને બધા બોખા પાડી પાડી મને હારિયા નાખશે, એ બધો ધંધો નહીં કરવાનો.
અને મટી જાય એ તો.
ના ના રેડી થઈ જાય ઘભાજી. જો આ તમે પાટાદાર બંધાયો.
પાટો તો હમણાં કાલ બે દાડા પહેલા દલા આવ્યા છું.
તમે ત્યાં પ્લાસ્ટર કરાવ્યું છે ને બધું સારું થઈ જાય
આ જોવો તો ખરી, આવો થઈ ગયો હોદઈને પગ તો જુઓ.
ના પ્લાસ્ટર વાળું નહીં, ગરમ પાટો છે.
એવું છે. હા તો કશો વાંધો નહીં, તો મટી જાય. આ તો મને જીવ ના રહ્યો મારો કે બોલો બોલો રાખ્યું. હું તો બધું કોમ પડતું રાખ્યું, ઘરના કહી દીધું કે તમારે જેમ કરવું એમ કરો, મારે ખભાજીના તો જવું પડશે.
સારું પણ તમે આવો આવો રા આવો છો મકા, આવો રા.
આવો હા
હા થાય તો ખરા, પણ આવું કરવાનું
પીડ્યા પીડ્યા થાય છે.
ચા મો શું કહું, તમારા ઘેરથી દેખાતા નહીં?
એટલે સાર વાટવા ગયા હોવે.
સારું વાટા છે, ડોબો ઓછા રાખો કે.
પણ શું કરે, તાર પેટ માટે બધું કરવું પડે. આ તો
હે પૂછત કરે ખાવાનું બનાવ્યું કે નહીં બનાવ્યું?
હા જમવાનું બધું રેડી છે ને?
એ તો બધું રેડી જ હોય. તમે મને ખબર પડે હું એમ એમ બેહવું હોય, બધું થઈ ગયું.
એટલે હું શું કહું, તમે ઘરે તમે જોતા હોત ખરા, જોતા હો બધું.
અત્યારે શું બૈરા સાર લેવા છે એટલે મારે પૂછવું પડે.
અને સેતુરજી,
ત્યાં તો જે આવે છે એ ખેતરમાં ગયા થોડા.
હા તમે ઘુમરોમાં આવો.
તમે શેઠા બે આ દુખાય પગે થોડા.
ના ના બે કશું.
આ
હવે હું શું કહું છું, આ તમારું બોલમણું થઈ રહે ને એટલે બે દાડા પછી હું એનો ગોઠો પેલો હાથ જતો રહ્યો ને,
હા એ તો પણ કેટલું થયું, બે મહિના થઈ ગયા.
કોંતીજી, હવે જો આપણે બે મહિના થઈ ગયા, શક થઈ ગયા, પણ મારો બોલમણો કરવો પડશે તમારે.
હા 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 એ તો કીધું છે ને બકરાજીએ કે બોલમણું તમારું કરી નાખ્યું તો કરી નાખ્યું ભેળું, બીજું
સૌથી પહેલા હું તમારું કરી નાખી, ચિંતા ના કરશો.
હા હા બરાબર.
પણ આ હાથ તો હવે હાજો થઈ ગયો છે.
હા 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 તો હા તો થઈ ગયો છે, પણ બોલમણો કરવું જ પડે.
કરવું પડે ને ભાઈ. બોલમણું તો બે મહિના થઈ, ત્રણ મહિના
હારું હારું હેડે તો હવે કરી દે. હાર મારા બોનામણામાં આવ્યા છો, મારું વિચારો તમે.
પૈણે ગો.
આયા
હે ઓ સાતુરજી આવો,
ઓહો, આવો મેમનો, આવો આવો આવો.
આવો રામ રામ.
જો જ્યાતા હતા ને તમે.
આમાં આવો.
અરે હું ખેતરમાં ગયો હતો.
અને હું શું કહ્યું, આ તમે તો ત્રણ લુગડા ટેટ ફરો,
હા, અરે ભાઈ આપણે તો ઠેઠથી એવું જ રહેવાનું.
આ ભાઈનો ટોકો ભાઈ, તમે ટાટ ફરો છો.
હવે ભાઈના ઓક છે, બૈરાએ માર્યો તો
ના બાયરા ના ના
હે
આ બાઈકે ઠોકણો હતો ને, બાઈકે ઠોકણો હતો
ઓવે
આ પેલું હમણાં નવું લાવી સ્પ્લેન્ડર,
ભાઈ. નવ હું અને કહું છું કે ત્રીસ ની સ્પીડે હેડવાનું તો આ ડાયરેક્ટ પચાસ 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 ની સ્પીડે હેડે છે ભાઈ.
તો પછી ઓછું આકો કે.
પણ હવે જે થઈ ગયું થઈ ગયું, કૂતરું આડું આવ્યું વળી.
હા બધા એ જ કે છે, જો કૂતરું આડું વાંદરું આવ્યું.
આ તમે વાપરી કોઈ એ કહે છે એ એક્સિડન્ટ ને પેલા કહે છે બૈરે મારે, શું સમજવું?
હા
ના ના ના, ચો બૈરા મારે છે.
ના તો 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 મારે મને મારે.
ના તો ભલા મોણો તમે વળતો જોવો ભાઈનો શું બૈરા અડે.
અરે ભાઈ,
અરે બૈરો મારા તો ઘરની બહાર કાઢી મેલું, ખબર તો હજુ મારી.
અને બકરાજી આ તો લોખંડની જીભ, આ ચોબડાની જીભ વળી જાય ભાઈ.
હા હા ના ના એ તો બરોબર છે. અચ્છા કોઈ બૈરાની માર ખાવા કોઈ ગભાજી લાગતા નહીં.
ના ના, અમે જેવો તેવો બૈરા રાખતા છું
ના રાખો તમે, ના રાખો, અત્યારે સ્ટાન્ડર્ડ માલ રાખો.
તો તારે.
હા તો હવે હું શું કહું છું,
હા
હા,
મહેમાન બધા છે, હવે ખાવા પીવાનું બધું કમ્પ્લીટ છે?
આ ખાવા
ખાવાનું તો ભાઈ તૈયાર પડ્યું છે.
કેમ કે અમારે મેન ભૂખડ તો પાછો ઘરમાં ગયો તમારે.
જે આપણા વિકાસજી,
ઓવે
એક વિકાસજી અંદર ગયા,
એટલે આ ભાઈ અહીંયા લઈને આવ્યા છો એમ ને?
એને તો લાંબા જ પડે.
લે હડો, મારે મોડું થાય છે, પછી આ બોલમણું કરવું હોય તો કરી રો.
ના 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 ના, બેહો બેહો.
અલા ભા, પેલો ભૂખડ અંદર જો જો આ બધા હમણાં ભૂખ્યા રહીને જાય બધા.
પણ એ હું શું ને હજુ જ નહીં, ચિંતા ના કરો.
હા,
એટલે હું શું કહું છું, ખાવાનું તો તૈયાર છે પણ ઘડીક બેહક.
હા,
ચા બા મેલા નહીં, ચા પીવો.
હવે હવે
હું શું કહું છું, ખોટો ખોળ ચા બગાડશો નહીં. મારું શું કહેવું, એટલો તમારા હોય એમ જ આવે, કોઈ મહેમાન આવે તો હવે રોટલા ખવડાવી દો, વાર્તા પૂરી કરો.
પણ
હા, રોટલા તો આમ તો તૈયાર છે, ઘરમાં રાખું બાર લાંબા છે,
તમારે જો ગોઠવવાના અમને તો જો ઉકેલા મારશો તો ખાઈ લેવા છે.
ના ના, મહેમાન ના પછી આપણે કોઈ ઘભાજીને આબરૂ છે, ઘરમાં લઈ જો.
પણ ટાઈમ બતાવજો. હજુ બે વાગ્યા છે, ખવાય છે.
એટલે બાર વાગે તો રોટલા થઈ જાય અમારે.
તમે બાર વાગે ખો છો તો?
તારે
તમે બે તાર હું જઉં.
એ ના ના ના,
એટલે પછી
ના
કોણ બેહો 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 બેહો.
હું શું કહું છું, આ શેતુરજી, આ બધા જતા રહે તો બોલમણું પડી રહે, એના કરતા ખબરાઈ દો ને.
હા, એટલે આ બકરાજી તમે ઘટના છે એક વાત કહું સાચી, હજુ રોધવામાં થોડી વાર રાખશો, બટાકા સડે રોધ ચાલશે તો બેહો.
એટલે આ કાસાઈ સાલ છે. હા, તૈયાર છે.
બેહો કોંતીજી બેહો.
હવે હા તૈયાર જ છે.
એક હવે હું શું કહું છું, તમે જો બધું આયોજન કરો કે.
હા સારું સારું, આયોજન તો કરે છે, પણ ભાઈ આપણે જો વ્યવહાર થતો હોય કેવું પડે, એટલે બોલમણું હાલ પટાવશે કે ખાઈને
હા હા, એટલે ભલા હમણાં તમે તો છોકરા લેટમાં વેડા કર્યા, બોલમણું ખાઈ પીને શાંતિ હેડવાન ટાઈમ હોય.
ખાઈને કરવું છે?
હા
તો સાસ તો બધા પીતા જ હશે ને?
હા, સાચા તો પી લે, કશો વાંધો નહીં.
અરે હશે તો નહીં, સાસ તો હું લાવી દઉં, પણ એક કામ કરો, તમે બોલમણામાંથી કાપી લેજો, તારે સો રૂપિયા લાવજો, સાસ લેતા આવું.
હા,
હા, નહીં, સાસ વગર ના ચાલે, પણ આ મહેમાનને ચા પાવી પડે.
કરી કરી.
એ બોલમણામાંથી કાપી લેજો, લાવો.
આ તો મારા આપણા ઘરના ગયા કરે,
હા, એ તો તમે લાયા બધાને મોટા થઈને, હવે તમે આલી રહો તારે હેડો.
આ હવે એમાં એવું ના હોય, કીધું તો ખરી બોલમણામાં હો કેટલા હાલો છો?
કશો વાંધો નહીં. તો હું તો
સો રૂપિયા ઓછા હાલજો.
હા લ્યો,
આપણા પૈસાની સાસ.
એટલે
સા ના લાવતો પાણી વીડતી.
એ તો હું જ જેવો તેવો શું.
હું તો કાપી લઈશ, વ્યવહારે કાપી લઈશ, વ્યવહારે તો હું તો
અલ્યા લજો નહીં લાભી, તમને વિશ્વાસ ના હોય તો
ના ના ના, તમે જો હું કીધું હમણાં તમારે વાત તો કરી કોંતીજીને.
પોણી રેડી લાવ દહની સાસ.
હાલો ઘભાજી, બીજી શાંતિ છે ને?
હા, હાલ તો બીજી શાંતિ છે બધી કમ્પ્લીટ.
વાવેતર બાવેતર
રેડા કેવા છે આપણે જોયા, તમે જોયા ને ખેતર આયા જબર છે.
જોઈને
ઊનનું વરા તો સારું છે બધું.
હા, ભાજીને પડ્યા છો ટોકો તમારો વાણો ચિયો ચારા વાળશે પછી હવે તાર.
માર
આ રહ્યો ને એનો ઠાઠ માઠ શેતુર,
ભાઈ મારે
એ મા બેડો કશું ના કરે બાપડાને, ખાટલાથી બોલમણાના પૈસા માગતો જ હું વાપરે હાલ.
એ ગામમાં સૌકાર્યો કરતું જ ફરે છે પાછું આખા ગામમાં.
પણ આમ આમ તો મારો ગમે એવો ભાઈ છે, હું કહું ને તો એટલું બધું ટોપું કરે હો.
એ તારું કરે ગામમાં નડા છે આખા ગામને.
એ તો ગામમાં નડે તારે પછી એને જોવાનું.
હવે તને સંડાઈ જવાય હારો લઈને જાય છે ઊભો કરીને ભાઈ.
ખરા ટાઈમે જોડે ઉભા રહે એ મોણા કહેવાય.
ના ના, આવશે એ તો, આ બધું એવું તો ચાલ્યા કરે.
ભાઈ બંધ મારા આયા આઠમના દાડા.
જો.
એટલે બકરાજી સાસ ઘરમાં મિલીને આવ્યો છું.
હા હા,
હડો ખાવું હોય તો તમે ઘરમાં પોકો, હું આવું છું હાથ ધોવરાવા. હડો.
ખાવું ના ખાવાનું જ છે.
હા એટલે ખાવાનું જ છે, શાક ઘરમાં પડી છે.
એ બકરાજી, એટલે પેલો બોલાવણું કરી નાખો ને.
હા, ના ના ના, એ ડોહામાં બુદ્ધિનો સાટો નહીં.
હા તો તો સૌથી સારું.
ચૂપ. આવાજી હાલો પેલા ખા.
તમે
ખાધા પેલું કરાય.
હાલો હાથ ધોઈ લો.
એ તો આજ તમે આપણી કુંડી જોઈ છે ને, એ જોઈને આવું ઘેર આવું છું.
હોવા હોવા.
નીકળો નીકળો. અલ્યા કભાજી લો સાસ તો બાજુના ઘરેથી માગીને લાવ્યો તો અને પોણી રેટ દીધું છે, એમાં પચામન પાસ આલજો હો.
હા લા, આવું જ કરવાનું છે. બોલામણા લગીને પાવ પડવા નહીં, બધા પડાઈ જ લેવાના પૈસા.
અને બાટા આ બટાકા કાસા ભૈડ છે, ચાલશે ને?
પેલા ચાલશે એને ખાવાનું એક તો પેલો ભૂકડ છે ને.
એ તો ભૂખડને તો કોઈ ખબર નહીં પડે.
હા, આ પગ આ પગ આગળ કરતો જા.
હું ખવડાવીને આવું છું, તમે તમે આરામ કરો, હું ખવડાવીને આવું.
ધીમે બાપા યાર, એટલો જો ભાઈ છે દુશ્મન.
હા હા, આ તો દાબીને ખાઈ લેવું છે મારે તો. અને ગામમાં અમે એક બીજું બોલમણું છે, આ બકરાજીને મારે બોલમણું હાલે અને નીકળી જવું છે.
એટલે ભાઈ બધા ખાજો પાછા. લો બકરાજી, હવે તમે હાલ ખાઈ લો બુડો.
એટલે પણ થોડું નાખો તો ખરો શેતુજી, નાખો તો ખરા થોડું.
હા લો લો ખાજો. હે
આ તો
બસ બસ બસ.
એટલે ચમ?
આ વાયના વાટકા ભલામણ વધારે ભરે છે, મારું થોડું નાખો.
એટલે હા ભાઈ, અરે ભાઈ મારું મગજ છે ને ખુશી ને ખુશી રહ્યું એટલે
મેં શું કીધું તો પેલું રાખ દો ઘડીક.
હા હા હા, બસ બસ, બહુ નહીં થયું.
હાલું બીજું.
ના ના, અરે
લે આ ભાઈ આપણે જેવું તેવું નહીં ખવડાવતા. ખાધું છે બટાકાનું શાક.
ના, મને માતાના આવું શાક તો મેં તો જોયું નહીં. અને સાસ ચમ દેખાતી નહીં?
હે એટલે સાસ ઘરમાં પડી છે.
સાસ ભલામણ સો રૂપિયા લે.
હા તો ખાઈ લો ખાઈ લો, ખાઈને પછી આલું. ત્યાંથી સાસ પાવાય.
જબર મેઠો છે બટાકું શાક, જબર મેઠો.
હે અરે છેલ્લે તપેલું વધે એટલે ખાઈ જજો.
એક કામ કરો, સાસ લાવો.
હા એટલે ભાઈ પેલા ખાઈ લો.
ના ના, લેતો ભેગી બી હારી જો લેતો.
હારું લાવ હડો, એક મોઢું ભરીને જાઉં.
હું શું કહું કોંતીજી, હવે શીખ બી કરો રી.
કહો,
એટલે પંચજી શીખ કરવાનું બોલામણું કરવાનું છે.
હે
આ બી એક જ ચૂકાવે તારે
એ બધું એક જ કહેવાય.
એ ચાલશે, જે કરવું લાવો ને તમે તો.
લ્યો, ભેગા કરીને આલો.
હોલ આવે
લ્યો,
લ્યો.
અને પેલા ભૂખડના વિકાસજીના અને જ્યાં ચોઈ રહ્યા
એ વિકાસજી જો જ્યાં
આવે આવે.
જો આ સોમા કાકાના ત્રણ હે અને આ કોંતીજીના ત્રણ, સો છસો રૂપિયા આ બે ના આયા.
હા લાવ હું,
ભારો ભારો, તમારો ટોગો ચો ભાજ્યો છે
એટલે પણ અમારા ભાઈ છે, હું રાખું કે એ રાખે?
એ તો બરાબર છે.
પણ આપણે બોલામણામાં જતા ને તો આપણે જેવા તેવો બોલામણો ના કરે પા, આપણે પાંચસો ને સીધી આલો પા.
હા એટલે પાંચસો છસો અને સાતસો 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 કરો છો.
આ તો આ તો ભાઈ પરિસ્થિતિ જોવી પડે.
ઓ પારો, ગણતરમાં ભૂલ થાય.
હાલે છે
એક બે ત્રણ ચાર પાંચ ને સો, સો માં મારા હો બાદ એટલે સો રૂપિયા સાસના લેતા ને, બરાબર.
હા બરાબર.
ત્રણ રૂપિયા વિકાસજીના અહીંયા ચોક બહાર જવાનું છે જમણવારમાં.
એને ત્રણસો જ હાલે.
એ કે મારે ઉતાવળ છે કે જમણવારમાં ચોક જવાનું હતું કે બોલમણા મિયને.
હા તો એ તો ચાલશે, પણ તમે બધાને ચેટલું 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 કર્યું?
આ જો ત્રણ હે મારા અને આ ના એ ત્રણ હે ના અને આ બે મારા, પેલા હો મારા ત્રણ હે થઈ ગયા ને,
હા
એક આપ્યા હો. હા
બરાબર.
છાસલા કાપી લીધા?
એટલે ભલા મોણો બકરો જે મોણો હવે ખોદેલું ઘાટ લેવો મોણો છે, તમને ખબર નહીં હતું.
એટલે સેતુજી જેમ પૈસા મોરે આલે એ હાલવાના નહીં વળતા તમારે?
ના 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 કોંતીજી તો વ્યવહાર છે, પણ આપણને એક વાત ના ગમી હો ભાઈ.
ચેવી ના ગમે?
એટલે અમે બોલમણા પાંચસો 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 કરતા અને તમે
ક્યાં જમા ક્યાં જમાનામાં પાંચસો કર્યા મને મળતા?
લગભગ પંદર વર્ષ પેલા ચમ
એટલે એ વખતે સરકાર બીજી હતી, અત્યારે બીજી સરકાર છે. આમ બુદ્ધિનો સાટો છે કે નહીં? તમારી જોડે હો ગજબામાં પડ્યા ના હોય તમે પાંચસો કરો.
એ વાત
હવે જે આવ્યું એ લઈને રવાના કરો ને કે
હારું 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 ચાલશે.
સારું તો જો તમારું બોલમણું થઈ ગયું, બરાબર છે.
હા હોવે હોવે
હવે ભગવાન તમને હાથા તાજા રાખે અને હાથ ઊભા છો અને એડા બેડા લડો.
હવે એ વાત સાચી છે. પેલા શોમા કાકાનું કોણ કાર્ય ના ના પાડતા?
ઓવે જો તમને હું બે ભૈયાને કહી દઉં, સેતુર સટાપટા, હું તને કહું આ બે ભૈયાને, આ ભાઈનું બે દાડા પછી ગોઠવવાનું છે બોલમણું, એટલે
હા પણ બે દાડા અમે નવરા નહીં હો ભાઈ.
આ તો ત્રણ દાડે
પણ ટાઈમ એવો તો ટાઈમ નહીં, પણ કલાક પૂરતા આવશે નહીં.
હા તો
તમે તાર દસ મિનિટે આવજો, પણ આ બોલમણું આ તમને કહી દીધું.
હા
એટલે આ બે ભાઈ દોઢમાં દોઢ છે, વાનું બોલમણું આવી કેવી ના પાડી. હું ના પાડતો તો કે નહીં આઈને ઉભા રહ્યા અમે.
ના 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 આઈને ઉભા રહેશું, આઈને ઉભા રહેશું ભાઈ.
હા
પણ હું શું કહું છું, ખાવાનું અમે બનાવી દઉં એવું એવું જ જોવે પાછું.
હા, હું તમને તો જ લઈ જઈશ, તો જ તમારે રંધાવું. હો
એટલે રાંધવાનું મારે નહીં, આમાં જેવું મીઠાશ હોવું જોઈએ એમ.
એટલે હારે આ તો મને સેતુજી હવે ખબર પડી કે તમારા લગ્ન તમ તમે નહીં કરતા, તમે હાથે રોધી કહો તો તમારો બાય તમને બાયડી ના હાલે.
એટલે એવું નહીં બકરાજી, મળતું જોઈ નહીં એવું હોય.
હા એવું છે. એટલે ભલા મળે એમ નહીં, મારી વાત આપણો ના મળતી હોય તો આ પોખામથી બોટી બોટી લાવી દો.
એટલે એના દલાલ તમે શકશો
ના હું નથી, મારે દલાલી નહીં કરવાની, પણ છે આપણા બે ચાર મોણ હું ના ખર્ચો વધારે થાય પાછો, બે ચાર લાખ રૂપિયા થાય.
હે તો આપણે લાભી છે. ચેટલો વાઢા બરોબર છે ભાઈ, દેવા દો.
હા તમે એ જ દાવના છો, બટાકા કાસા કરી ખો. સારું તો હવે હું શું કહું છું કોંતીજી, એટલે આ એ હમણાં પાડે એમ કરો છો,
હા
એટલે આ ભાઈ બંગલો બનાવવાનો છે, પણ આ તો બધું ગોમમાં રાખ્યું છે.
એટલે આ મૂલ બે હજાર પચાસમાં થઈ જાય કે બે હજાર સોમાં?
ના ના કેટલા વર્ષ લાગશે ખબર છે?
હવે વધુ વધુ ત્રીસ વર્ષ જેવું થાય.
તમે તાર બંગલામાં રહો.
દોઢ વર્ષ, દોઢ વર્ષ.
હા હા, હવે બધા હવે મેલો માથા ખોટ.
હા હાલ તાર
હવે અમે નીકળો.
આ તાર મહેમાનને કે રાત રહીને ગયો તો સારું હતું વળી.
એટલે રાત તો શું કે તમારી જેવા બે ભૈયા છે નફટ નવરા નહીં, અમે અમારે કોમ છે, બરાબર?
એટલે
આવજો.
હારું.
કોંતીજી હેડો.
હેડો, કાસા બટાકા ખાધાનું નજીક કે છે રાત્રે.
એ આવજો.
એ આવજો.
હવે હું શું કહું છું, કેટલા પૈસા ટોટલ જોજો.
હા, કોઈ આવ્યું નહીં ભયા.
લે જુઓ કે ઘભાજી, લો સો રૂપિયા રાખો.
લા પણ આ શું કર્યું? બોલમણું મારું ટોગો મારો પાછો અને મને સો રૂપિયા આલીને જતા રહ્યા. લો.